ત્યારે હવે રાજકોટથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટમાં મનપાની ગાર્ડન શાખામાં પણ ભ્રષ્ટાચાર થયો હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. હવે તો સ્મશાનમાં પણ આપવામાં આવતા લાકડાઓને પણ પગ આવી ગયા હોય તેવું લાગી રહ્યું છે. રાજકોટમાં અલગ અલગ સ્મશાનમાં લાકડા આપવામાં આવ્યા, તેમાં સરકારી ચોપડે બત્રીસ ગાડીઓ મોકલી હોવાનું નોંધાયું છે, પણ ત્યાં સુધી એટલી ગાડીઓ પહોંચી જ નથી. એટલે હવે રાજકોટમાં મનપાની ગાર્ડન શાખા પણ ભ્રષ્ટાચાર કરવામાં બાકી ન રહી હોય તેવું લાગી રહ્યું છે. રાજકોટમાં ભારે વરસાદ અને પવનને કારણે પડેલા મહાકાય વૃક્ષોના લાકડાઓ સ્મશાનમાં મોકલવામાં નક્કી કરવામાં આવ્યું હતું, પરંતુ સ્મશાનના ચોપડે અને સરકારી ચોપડે નોંધાયેલો આંકડો અલગ અલગ હોવાનું સામે આવ્યું છે. કે આ સ્મશાનમાં કેટલી ગાડીઓ મોકલી અને ખરા અર્થમાં કેટલી પહોંચી તેના આંકડા ચોંકાવનારા છે. બાપુનગર સ્મશાનમાં સરકારી ચોપડે ત્રણ ગાડી મોકલી હોવાનું નોંધાયું છે, ત્યાં માત્ર એક ટ્રેક્ટર પહોંચ્યું છે. મોટા મવા સ્મશાનમાં ત્રણ ગાડીઓ મોકલવામાં આવી તેવું સરકારી ચોપડે નોંધાયું, પણ ત્યાં એક ટ્રેક્ટર અને એક નાની બોલેરો જેટલા નાની એક બોલેરો જેટલા લાકડા પહોંચ્યા છે. જ્યારે મવડી સ્મશાનમાં ત્રણ ગાડીઓ મોકલી હોવાનું સરકારી ચોપડે નોંધાયું છે, પરંતુ માત્ર એક જ ટ્રેક્ટર પહોંચ્યું છે. રૈયા સ્મશાનમાં ચાર ગાડી મોકલી હોવાનું સરકારી ચોપડે નોંધાયું છે, પણ ત્યાં માત્ર બે ટ્રેક્ટર લાકડા પહોંચ્યા છે. ત્યારે પોપટપરા સ્મશાનમાં સાત ગાડી મોકલી હોવાનું સામે આવી રહ્યું છે, ત્યારે ત્યાં ફક્ત સરકારી ચોપડે જ નોંધાયું છે, ત્યાં માત્ર પાંચ ટ્રેક્ટર પહોંચ્યા છે. તો બાકીની લાકડાની ગાડીઓ ગઈ તો ગઈ ક્યાં? શું આ લાકડાને પગ આવી ગયા કે તે ચાલીને જતા રહ્યા, કે પછી ગાર્ડન શાખાના અધિકારીઓએ આ લાકડાની ગાડીઓ બારોબાર ક્યાંક વેચી મારી? આવા અનેક સવાલો હાલ ઊભા થઈ રહ્યા છે. રાજકોટમાં.
રાજકોટમાં ભારે વરસાદ અને પવનના કારણે છે તે જે વૃક્ષો છે તે ધરાશાયી થવાના ઘટનાઓ છે તે સામે આવી હતી, પરંતુ આ વૃક્ષો છે તે સ્મશાન સુધી પહોંચાડવા માટેનું છે તે ગાર્ડન શાખાએ છે તે બેડું ઉપાડ્યું હતું, પરંતુ આ બેડું છે તે કંઈકના કંઈક ભ્રષ્ટાચાર સ્વરૂપે થતું હોય તેવું પણ લાગી રહ્યું છે. કારણ કે જે એ વિરોધ પક્ષના નેતા છે આપણી સાથે, તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને જે લાકડાને લઈને છે તે જે એક વિવાદ સામે આવ્યો છે કે જે ગાર્ડન શાખાએ છે તે સ્મશાન સુધી લાકડા પહોંચાડવાના હતા તે પહોંચ્યા નથી, શું કહેશો?
આ એક હદ કહેવાય ભ્રષ્ટાચાર, નિમ્ન કક્ષાનો ભ્રષ્ટાચાર કહેવાય. આ સંસ્થા સારામાં સારી રાજકોટમાં કામગીરી કરે છે. સરદાર પટેલ આમાં અમારા એક વડીલ મુરબ્બી પણ નાથા બાપામાં પહેલાં પ્રમુખ હતા, અત્યારે પણ બીજા પ્રમુખ છે. પણ આનું સારું કામગીરી વખાણવાની જગ્યાએ આ હરામી અને નીચ કક્ષાના લોકો દ્વારા આજે પાંચ ગાડીઓ અહીંયા લાકડા મોકલવાનું બતાવે છે. હકીકતમાં એક લાકડું નથી પહોંચ્યું. તેમ છતાંય આ જે સ્ટોક બતાવ્યો છે તો આ સંસ્થાવાળાએ અગાઉ ચોમાસા પહેલાં સ્ટોક કરી રાખે છે, કારણ કે એ જાણે છે આવી વસ્તુ જરૂર પડે ચોમાસામાં. આ નિમ્ન કક્ષાનો કહેવાય ભ્રષ્ટાચાર હોય પણ નિમ્ન કક્ષાનો શમશાનને પણ નથી મૂકતા. આવી આવા આવા હરામી લોકોનો કંઈક હકીકતમાં પરજાય કરવું પડે.
સરકારી ચોપડે બત્રીસ ગાડીઓ બતાવવામાં આવી છે પણ સ્મશાન સુધી નથી પહોંચી.
દરેક બધા સ્મશાનમાં હોય, એમાં આ સ્મશાનની પાંચ ગાડીઓ બતાવે છે ત્યાં. તો પાંચ ગાડીમાં આ સંસ્થામાં ટ્રસ્ટી છે ભાઈ, અહીંયા સંચાલન કરે છે, એને જ પૂછો, એક ગાડી મોકલી નથી, આવી નથી. અને આવી હોય તો એને સિગ્નેચર હોય, એને કેટલા ટન આવી હોય, એની પહોંચ હોય, એવી પહોંચ હોય તો કોર્પોરેશનના અધિકારીઓ અને શાસકો બતાવે.
ભ્રષ્ટાચાર થયાના આક્ષેપો?
આક્ષેપો નથી, આ સત્ય હકીકત તમારી સામે છે. આ આક્ષેપ નથી, આ હકીકત છે. કારણ કે હકીકત ક્યારેય છુપાતી નથી. એ લોકો પાસે હોય, અહીંથી પાંચ પાંચ ગાડી લાકડા મોકલ્યા હોય તો બાપુનગરના સરદાર પટેલ ના સંસ્થામાં જમા કર્યા છે એવું એક લિસ્ટ બતાવે અને આ લોકોની સિગ્નેચર હોય બતાવે. અહીંયા તો લાકડા તમે જોયા ક્યાંય દેખાતા નથી. આ લાકડા પલ્લેલા જૂના લાકડાઓ આ લોકો પેલા સ્ટોક કરે ચોમાસા પહેલા, એ સ્ટોક જ છે ખાલી.
ચોક્કસપણે અહીંના સંચાલક છે સંજયભાઈ, તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને જે સ્મશાન સુધી છે તે લાકડા પહોંચાડવાના હતા, પરંતુ આ લાકડા છે તે સ્મશાન સુધી પહોંચ્યા નથી. સંજયભાઈ, ખાસ કરીને કેટલી ગાડીઓ છે તે ચોમાસા દરમિયાન આવેલી છે?
એક પણ નથી આવેલી. છઠ પછી એક પણ ગાડી આવેલી નથી. અમે ગાડી આવી હોય તો એને કાંટા ચીટી અમે દઈ છીએ, ને અમારું અહીંયા જે કાગળ હોય ને લખેલો સંસ્થાનો, એ સિક્કો મારી સહી કરી દઈએ. એટલે જેના ફોન નંબર હોય એ સાહેબે એના નંબર લખીને દઈએ.
તો આ સરકારી ચોપડે કઈ રીતના ચડ્યું છે?
એ સાહેબ અમને ન ખબર હોય ને, અમને એ અમારો અનુભવ જ નથી. અમે તો ખાલી સેવા કરવા વાળા છે.
અત્યાર સુધી કેટલી ગાડીઓ આવેલી છે?
એક પણ નહીં.
જી, ચોક્કસપણે વાત કરવામાં આવે, સંચાલક પણ છે તે જણાવી રહ્યા છે એક પણ ગાડી છે તે અહીંયા પહોંચી નથી. પરંતુ જે વાત કરવામાં આવે તો જે એ જે સરકારી ચોપડે છે તે અત્યાર સુધી રાજકોટના અલગ અલગ સ્મશાનોમાં છે તે બત્રીસ જેટલી ગાડીઓ છે તે પહોંચી છે, પરંતુ જે એ સ્મશાન સુધી છે તે એકથી બે ગાડીઓ અથવા તો એકથી બે ટ્રક અથવા ટ્રેક્ટરો છે તે પહોંચવા પહોંચ્યા છે અને જેના કારણે છે તે ભ્રષ્ટાચાર થયાના આક્ષેપો છે તે હાલ કોંગ્રેસ દ્વારા છે તે લગાવવામાં આવી રહ્યા છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.
હવે તો મનપાની ગાર્ડન શાખામાં પણ ભ્રષ્ટાચાર થયો હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે સ્મશાનમાં આપવામાં આવેલ લાકડાનો અડધાથી વધુ જથ્થો પહોંચ્યો જ નથી. આ જથ્થો ક્યાં ગયો છે, કોણ આ લઈ ગયું છે અથવા તો કોણે આ બારોબાર વહીવટ કર્યો છે તે હજી સમજાતું નથી. ત્યારે ગાર્ડન શાખાના અધિકારી આર કે હિરપરા આપણી સાથે જોડાયા છે. જી, ગાર્ડન શાખામાં જે બત્રીસ ગાડીઓ મોકલવામાં આવી છે અને સ્મશાનના ચોપડે અને સરકારી ચોપડે નોંધાયેલો આંકડો અલગ અલગ મળે છે, ત્યારે સ્મશાનના સંચાલકોનું એવું કહેવું છે કે ત્યાં સરકારી ચોપડે તેટલી ગાડીઓ પહોંચી જ નથી. આપનું શું કહેવું છે?
ના, અમારી પાસે સ્મશાનની ચિઠ્ઠીઓ છે. જે જે જગ્યાએ આપણે મૂકેલું છે ને એની બધાની ચિઠ્ઠીઓ આપણી પાસે છે. લોકોએ આપણને રસીદ આપેલી હોય ને.
જી, પણ સ્મશાન સંચાલકોનું કહેવું છે કે સરકારી ચોપડે જે ગાડીઓ મોકલવામાં આવી છે, નોંધાયેલું છે, તેટલી ગાડીઓ પહોંચી જ નથી.
પણ દરેક સ્મશાનની અલગ અલગ જે છે એ અમારી પાસે એની ચિઠ્ઠીઓ અમારી પાસે છે એમ. એ લોકો જેને આપી હોય ને ચિઠ્ઠીઓ છે.
તો શું ખોટી સ્લીપો બનાવીને આ લાકડાનો જથ્થો બારોબાર વેચી દેવામાં આવ્યો છે એવું કંઈ છે?
આ અમારી પાસે એની રેકોર્ડ ઉપર છે બધું આ ચિઠ્ઠીઓનું એમ.
તો પછી તમારું કહેવું એમ છે કે સ્મશાન સંચાલકો ખોટું બોલી રહ્યા છે,
હા, એવું તો અમે ન કહી શકીએ. ક્યાંક ને ક્યાંક મિસઅન્ડરસ્ટેન્ડિંગ અથવા તો કાંઈ એવું થયું હોય તો બની શકે.
તો આનું જવાબદાર કોણ અત્યારે?
અમે તપાસ કરી લઈએ ક્યાં શું પ્રોબ્લેમ થયો છે.
પરંતુ બત્રીસ ગાડીઓ મોકલી છે તે રેકોર્ડ થોડો તો મેચ થવો જોઈએ, એ નથી થતો, તો જવાબદાર કોણ?
તો અમારી પાસે છે ને અલગ અલગ જગ્યા ઉપરની બધી ગાડીઓના અમારી પાસે અટાણે મારા હાથ ઉપર અત્યારે ચીઠીઓ પડેલી છે.
તો હવે આમાં આગળની કાર્યવાહી શું આપ હાથ ધરશો?
કદાચ ક્યાંય ત્રુટિ રહી ગઈ હશે તો અમે તપાસ કરી લઈએ આમાં શું આની પાછળનું શું રીઝન છે એ.
તો આશરે કેટલા સમયમાં હવે આ કાર્યવાહી હાથ ધરવામાં આવશે?
હા, ટૂંક સમયમાં જ અમે જોઈ તપાસ કરી લઈએ.
ત્યારે આ હતા આપણી સાથે ગાર્ડન શાખાના અધિકારી આર કે હિરપરા, કે જેમનું કહેવું છે કે અમારી પાસે તમામ રસીદો છે, જ્યારે ત્રુટિ ક્યાં રહી છે તે હવે આવનાર સમયમાં અમે લોકો તપાસ કરીશું, ટૂંક સમયમાં જ તપાસ કરશે તેવું જણાવ્યું છે. પરંતુ તપાસ ક્યારે થશે, સાચો ખુલાસો ક્યારે આપશે તે હજુ તેમની પાસે પણ તેનો જવાબ નથી તેવું હાલ જોવા મળી રહ્યું છે અને હાલ આપણે તે જોયું પણ છે.